દિવાળીના પ્રકાશમય તહેવારમાં બાળકો ફટાકડા ફોડવા માટે ભારે અધીરા બનતા હોય છે. એમાં પણ વિવિધ ફટાકડાના અવાજ તેઓના ઉત્સાહમાં ઓર વધારો કરતા હોય, તેઓ નિત નવા નુસ્ખા પણ અજમાવતા હોય છે. એવા જ એક કિસ્સામાં ગોધરા શહેરના 15 વર્ષના બાળકે પોતાના ઘર આંગણે સૂતળી બોમ્બને સ્ટીલના વાસણમાં મૂકીને ફોડતા વાસણનો ધારદાર ટુકડો ઉડીને તેના નાકના ભાગમાં ઘૂસી જતા ગંભીર ઇજાગ્રસ્ત થયો હતો, જેને ગોધરા સિવિલ બાદ વધુ સારવાર અર્થે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો હતો. જ્યાં એસએસજી હોસ્પિટલના ઈએનટી અને એનેસ્થેસિયા વિભાગની ટીમે ઓપરેશન કરીને ટુકડો સફળતાપૂર્વક બહાર કાઢી બાળકનો જીવ બચાવ્યો હતો. ત્યારે આ અંગે એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન ઐયરે આ મુજબ જણાવ્યું હતું.
ગોધરાની આજુબાજુના ગામડામાં એક 15 વર્ષનો કિશોર સૂતળી બોમ્બને સ્ટીલના ગ્લાસની અંદર મૂકીને ફોડતો હતો અને એ સૂતળી બોમ્બના વિસ્ફોટ સાથે ગ્લાસના ચીરે ચીરા ઉડી ગયા અને એમાંનો એક ચીરો ઉડીને 10 કે 15 ફૂટ ભાગીને દૂર ગયેલા એ કિશોરના નાકમાં ખૂંપી ગયો. આ કિશોરને તાબડતોબ નાકની અંદર આ સ્ટીલનું પતરું ખૂંચી ગયું હતું, તાબડતોબ ગોધરા હોસ્પિટલ લઈ જવાયો અને ગોધરાથી એને વધુ અને ઉત્કૃષ્ટ સારવાર માટે સયાજી હોસ્પિટલ રિફર કરવામાં આવ્યો, જ્યાં ઈએનટી વિભાગના તબીબોએ પહેલાં બાળકને સ્ટેબિલાઇઝ કર્યા બાદ સ્ટીલની જે કરચ ઉડી હતી એ કેટલે ઊંડે ગઈ છે એ જાણવા માટે સીટી સ્કેન કર્યો અને સીટી સ્કેન કર્યા બાદ એને અંદર કેટલી ઇન્જરી થઈ છે એનો બિલકુલ તાગ મેળવ્યા પછી આશરે દોઢેક કલાકની મહેનત કરી, ઓપરેશન કરી અને એ સ્ટીલ સ્પ્લિન્ટરને બહાર કાઢવામાં આવ્યું. ત્યારબાદ એ કમ્પ્લીટ ટિશ્યુ નાકની કુર્ચા, નાકના મધ્ય ભાગને અને પાછળના બોનને જે ડેમેજ કરીને અંદર ખૂપી ગઈ હતી એ બધી રિપેર કરીને સૂચર કરીને નાક પેક કરવામાં આવ્યું અને ટાંકા લેવામાં આવ્યા. સમાજને મારે કહેવાનો આશય એટલો જ છે કે આ પ્રકારના તપેલીમાં, પાઇપમાં, સ્ટીલના વાસણની અંદર, તેલના ડબ્બાની અંદર નાખીને ફટાકડા ફોડવાથી આ પ્રકારનો પ્રચંડ વિસ્ફોટ થાય. અવાજ સાંભળવાની કદાચ મજા આવે, પણ કોકને આ પ્રકારના જે વિસ્ફોટક પદાર્થો બહાર નીકળે, આંખમાં ખૂંચી જાય. અમદાવાદમાં તાજેતરમાં એક કિસ્સો એવો બન્યો છે જેમાં એક કિશોરી વિદ્યાર્થીનું મૃત્યુ પણ થયું. એટલે લોકોએ ચેતવું જોઈએ અને આ પ્રકારના અખતરા નુસ્ખાઓ ના કરવા જોઈએ. ફટાકડા ફોડતી વખતે હંમેશા બાળકો સુપરવિઝન હેઠળ હોવા જોઈએ. પાણીની એક ડોલ ના કરે નારાયણને કંઈ દાઝે તો તરત જ છાંટવા માટે પાણી ઉપલબ્ધ હોવું જોઈએ અને નાના મોટા ફાયર એક્સટિંગ્વિશર કરવાના નુસ્ખાઓ પણ તમારી પાસે હાજર હોવા જોઈએ. બને ત્યાં સુધી કોઈ મેદાનમાં કે એવી કોઈ જગ્યાએ આ પ્રકારના ફટાકડા ફોડવા જોઈએ. બિઝી સ્ટ્રીટમાં કે જ્યાં આગળ ટ્રાફિક ચાલુ હોય, આજુબાજુ પ્રજ્વલનશીલ કે આગ પકડી શકે એ પ્રકારના પદાર્થો હોય, સામાન્ય જનમાનસની ચહેલ પહેલ હોય, આ વિસ્તારમાં આ બધું ના કરવું જોઈએ એવી મારી પ્રજાને નમ્ર અપીલ છે.
બાળકની સર્જરી તો કરવામાં આવી છે, તેની પરિસ્થિતિ શું છે હમણાં?
બાળક ડેન્જર ફ્રી છે. ભવિષ્યમાં બાળક જ્યારે મોટું થશે, 15 વર્ષનો કિશોર છે, મોટો થશે, કદાચ નાકના આકારમાં કોઈ ફેરબદલ આવે અથવા તો નાક ચપટું થઈ જાય કે બેસી જાય, તો પછી પાછળથી એને રાઇનોપ્લાસ્ટી પ્રકારની કદાચ સર્જરી કરવી પડે, સ્કાર રિવિઝન કદાચ કરવું પડે, કેમ કે ચહેરા પર છે. એ બાળક મોટો થશે એટલે એને ડેફિનેટલી એ સ્કાર સારો નહીં લાગે. કદાચ નાકના હાડકાં અને નાકની કુર્ચા વચ્ચે આ ખૂંપી ગયો હતો સ્ટીલનો ટુકડો, એટલે કદાચ નાકના આકાર માટે પણ કોઈ કોસ્મેટિક સર્જરી કરવી પડે. એ આગળ આગળ બાળક મોટો થાય અને એને રેગ્યુલર ફોલોઅપમાં રાખીશું, જરૂર પડે જે કંઈ બી જરૂર હશે તે કરી આપીશું.
સર, પ્રાઇવેટમાં કેટલો ખર્ચો થાય છે અને અહીંયા કેટલામાં પતે?
આ પ્રકારની ઇમરજન્સીમાં તો પ્રાઇવેટમાં તો પછી મોં મૂક્યા દામ આપવા જ પડે. દિવાળીનો ટાઈમ હતો, ડાક્ટરો રજા પર હોય, વેકેશન પર હોય, જે અવેલેબલ ડૉક્ટર હોય એમની પાસેથી આ કામ કરાવવાનું, એમની પાસે આ પ્રકારની સ્કિલ સેટ હોય ના હોય, એટલે એક્ઝેક્ટ અમાઉન્ટ તો ના કહી શકું, પણ સહેજ 1.5-1.75 લાખ રૂપિયા જેવો ખર્ચો થઈ શકે આ પ્રકારના ઓપરેશનમાં.